નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પહેલગાંવમાં થયેલ હુમલાના વિરોધમાં નેશનલ એન્ટી કરપ્શન ટાઈગર ફોર્સ ગુજરાત ટીમ અને ચાવડ ગામના રહેવાસી આવ્યા રોડ પર. હાલમાં કાશ્મીરના પર્યટક સ્થળ પહેલગાંવમાં થયેલા આતંકી હુમલામાં અનેક ભારતીય પ્રવાસીઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જેમાં આપણા ભારતના હિન્દુ અને મુસ્લિમ એમ બંને સમાજના અનેકે પિતા, પતિ, ભાઈ અને પરિવારોની છત્રછાયા ગુમાવી છે, જેના પડઘા સમગ્ર દેશમાં પડી રહ્યા છે અને દેશભરમાં હુમલાનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે અમરેલી જિલ્લાના ચાવંડ ગામ અને નેશનલ એન્ટી કરપ્શન ટાઈગર ફોર્સ ગુજરાત ટીમના તમામ યુવાનો, વડીલો તેમજ બાળકો રેલી યોજી પહેલગામમાં થયેલા હુમલાનો વિરોધ નોંધાવ્યો હતો. રિપોર્ટર અભી ચોવટિયા, અભી ક્રાઇમ ન્યૂઝ, સુરત.
આજે અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના ચાવંડ ગામે એન્ટી કરપ્શને સમસ્ત ગામના યુવાનો દ્વારા જે પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા જે હુમલો થયો, એમાં અઠ્યાવીસ જે નિર્દોષ લોકોના જીવ ગયા છે, એમને શ્રદ્ધાંજલિ રૂપે અમે તમામ ગામના યુવાનો આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.